અંતે જવાહર ચાવડાએ મૌન જે છે તોડ્યું છે. બેરોજગાર અભિયાન અંતર્ગત કરાયા હતા આક્ષેપ. મારું અભિયાન યોગ્ય લાગી રહ્યું છે, જવાહર ચાવડાનું કહેવું છે. મારા અભિયાનથી કોકના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. સમય આવે બધાને દરેક પ્રશ્નના જવાબ મળી જશે. માણાવદરમાં આજથી બેરોજગારી અભિયાન શરૂ કર્યું. 3 દિવસ પોતાના મત વિસ્તારમાં ફરશે જવાહર ચાવડા. બેરોજગાર યુવાનોની જાણશે વ્યથા અને કરશે ચર્ચા.
આક્ષેપો તો એટલે થાય છે વાત ડાયવર્ટ કરવા માટે, એટલે જવાબ આપવા નથી. જ્યાં સુધી મારું અભિયાન ચાલતું હશે ત્યાં સુધી બીજા કોઈ પણ જવાબ નહીં આપે. સમય આવ્યાથી બધાને જવાબ મળી જશે. ને હું માનું છું મારું આ કામ વ્યાજબી છે એવું લાગવા માંડ્યું છે. અત્યાર સુધી મને શંકા હતી કે મારું હું આ કામ કરવા નીકળ્યો છું તે યોગ્ય છે કે નહીં, જરૂરિયાત છે કે નહીં. પણ મને લાગે છે આ કોકને પેટમાં તેલ રેડાય છે, એટલે મારી લાઈન કે મારો મુદ્દો વ્યાજબી લાગે જેવો મને આજે ફીલ થવા માંડ્યું છે 2 દિવસથી.